નમસ્તે શ્રોતા મિત્રો, દેશ દુનિયાથી ગુજ્જુ સંદેશ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા તમામ દર્શક મિત્રોનું આજના તાજા સમાચારો અને આગાહીના સમાચારોના ફરી એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, બાંગ્લાદેશમાં હજારો હિન્દુઓ રસ્તા પર ઉતરી આવ્યા. આ અંગે વધુ જાણીએ તો બાંગ્લાદેશમાં બદલાતી રાજકીય પરિસ્થિતિ વચ્ચે હિન્દુઓ વિરુદ્ધ વ્યાપક હિંસા જોવા મળી રહી છે. લઘુમતી હિન્દુ સમુદાયના હજારો લોકોએ બાંગ્લાદેશની રાજધાની ઢાકા અને ઉત્તર પૂર્વી બંદર શહેર સીતાગોંગમાં ભારે વિરોધ પ્રદર્શન કર્યા છે. તેઓએ દેશભરમાં મંદિરો, તેમના ઘરો અને વ્યવસાયો પર હુમલાઓ વચ્ચે સુરક્ષાની માંગ કરી છે. મોટી સંખ્યામાં લોકો રસ્તાઓ પર આવી જતા રાજધાની ઢાકા જામ થઈ ગયું હતું. ત્યારબાદ જાણીએ મિત્રો, શાળામાં ગુલ્લી મારતા શિક્ષકોની હવે ખેર નહીં. આ સમાચાર વિશે વધુ જાણીએ તો છોટાઉદેપુર ખાતે પંચોતેરમાં વન મહોત્સવમાં ઉપસ્થિત રહેલા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ગુલ્લીબાજ શિક્ષકો સામે કડક પગલાં લેવાનું આહવાન કર્યું છે. તેમણે કહ્યું કે ગેરહાજર રહેવા છતાં પોતાની હાજરી પૂરતા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ મામલે સમગ્ર ગુજરાતમાં ઝુંબેશ ચલાવી ગેરહાજર રહી હાજરી પુરાતા શિક્ષકોને ઘર ભેગા કરવામાં આવશે. ખાસ કે મીડિયાના સવાલમાં શિક્ષણ મંત્રીએ આ જવાબ આપ્યો છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો પંદર વર્ષથી વસવાટ કરતા લોકો કરાયા બેઘર. આ અંગે વધુ જાણીએ તો અમદાવાદના આનંદનગર વિસ્તારના ટોરેન્ટ પાવર હાઉસ યોગી આશ્રમ પાસે આવેલું સરકારી રોકડ તળાવ ખાતે એએમસીનું નવું શોપિંગ સેન્ટર બનવા જઈ રહ્યું છે, જેમાં પંદર વર્ષથી રહેતા પંચાણુંથી વધુ ઝૂંપડાને હટાવી દેવામાં આવ્યા છે. ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આ સરકારી જમીન પર કોર્પોરેશન દ્વારા માર્કેટ બનાવવામાં આવી રહ્યા છે, જેનો હેતુ સામાન્ય અને મધ્યમ વર્ગ પોતાનો વેપાર તેમજ રોજગાર મળી શકે. ત્યારબાદ જાણીએ મિત્રો, બીએસએનએલે કરી મોટી જાહેરાત. આ અંગે વધુ જાણીએ તો બીએસએનએલે જાહેરાત કરી છે કે કંપની ટૂંક સમયમાં ફોરજી અને five G ready universal SIM અને ઓવર the air launch કરશે. ફોરજી અને five G service roll out થયા પછી યુઝર્સને જિયોગ્રાફિક પ્રતિબંધો વિના તેમનો મોબાઈલ નંબર પસંદ કરવામાં અને સિમ બદલવામાં મદદ મળશે. કંપનીના હાલમાં નવ કરોડથી વધુ યુઝર્સ છે. યુનિવર્સલ સિમ લોન્ચ થયા પછી બીએસએનએલના યુઝર બેઝમાં નોંધપાત્ર વધારો થવાની ધારણા છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો શેખ હસીનાનો અમેરિકા પર મોટો આરોપ. આ સમાચાર વિશે વધુ જાણીએ તો બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાએ અમેરિકા પર મોટો આરોપ લગાવ્યો છે. શેખ હસીનાએ કહ્યું, જો મેં સેન્ટ માર્ટિન ટાપુની સાર્વભૌમત્વ છોડી દીધી હોત અને યુએસને બંગાળની ખાડી પર પ્રભાવ પાડવાની મંજૂરી આપી હોત તો હું સત્તામાં રહી શકી હોત. હું મારા દેશના લોકોને વિનંતી કરું છું કે કૃપા કરીને કટ્ટરપંથીઓ દ્વારા ગેરમાર્ગે ન દોરો. ત્યાર પછીના સમાચાર જાણીએ, ચોકીદાર ચોર છે એ સાબિત થઈ ગયું. આ વિશે વધુ જાણીએ તો કોંગ્રેસના નેતા પવન ખેડાએ કહ્યું કે દૂધનું દૂધ અને પાણીનું પાણી આપોઆપ થઈ ગયું છે. હિન્ડનબર્ગના રિપોર્ટમાં તમામ કારનામાનો ખુલાસો થયો. જ્યારે બધું સામે છે ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે માધબી બુચને સેબીના વડા બનાવવામાં આવ્યા ત્યારે શું ભારત સરકારને તેમના રોકાણની જાણ નહોતી? જો નહોતી તો તે એક મોટી નિષ્ફળતા છે. રાહુલ ગાંધીએ કહ્યું કે ચોકીદાર ચોર છે તે સાબિત થઈ ગયું છે.
ત્યાર પછીના સમાચાર જાણીએ તો પ્રધાનમંત્રી મોદી તેમના પદ પરથી રાજીનામું આપે. આ અંગે વધુ જાણીએ તો હિન્ડનબર્ગ રિપોર્ટ પર આપ સાંસદ સંજય સિંહે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે દેશના લોકોના હજારો કરોડ રૂપિયા ડૂબી ગયા. મોરેશિયસમાં નકલી કંપનીઓ બનાવીને હજારો કરોડો રૂપિયા ઉપાડી લેવાયા. આ માટે માત્ર કેન્દ્ર સરકાર જ જવાબદાર છે. જ્યાં સુધી પ્રધાનમંત્રી મોદી તેમના પદ પર રહેશે ત્યાં સુધી નિષ્પક્ષ તપાસ શક્ય નથી. તેથી પ્રધાનમંત્રી મોદી રાજીનામું આપે અને સંયુક્ત સંસદીય સમિતિ દ્વારા આ મામલાની તપાસ કરાવે. ત્યારબાદ જાણીએ મિત્રો, ઠાકોર સમાજમાં હવે લગ્નમાં ડીજે પર પ્રતિબંધ. આ અંગે વધુ જાણીએ તો દહેગામમાં દસકોઈ ઠાકોર સમાજના સંમેલનમાં સકુરિવાજ નાબૂદીની પ્રતિજ્ઞા લેવડાવાઈ છે. ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લગ્ન સહિત અન્ય શુભ પ્રસંગોમાં ડીજે વગાડવા પર પ્રતિબંધ મુકાશે. આ ઉપરાંત ઓઢામણું રોકડામાં આપવું, બોલામણું પ્રથા સદંતર બંધ, દરેક ગામ દીઠ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે. સગપણના તોડ પ્રથામાં દંડ શિક્ષણ સામાજિક કાર્યક્રમમાં વાપરવો તેવા નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ, એસસી એસટી આરક્ષણમાં ક્રિમીલેયર વિશે વાત કરવી ખોટું. આ અંગે વધુ જાણીએ તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે એસસી એસટી આરક્ષણમાં ક્રિમીલેયરની વાત કરવી ખોટી છે. કોંગ્રેસ પાર્ટી તેનો વિરોધ કરી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે અનામતનો આધાર કોઈ સમુદાય કે વ્યક્તિની આર્થિક પ્રગતિ ન હતો, બલકે હજારો વર્ષોથી સમાજમાં પ્રવર્તતી અસ્પૃશ્યતાને નાબૂદ કરવાની છે. તે હજુ પણ સમાજમાંથી દૂર થઈ નથી. રોજ અનેક ઉદાહરણો આપણી સામે આવે છે. ત્યારબાદ જાણીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારની મોટી જાહેરાત. આ અંગે વધુ જાણીએ તો અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આવનારી જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકે એ માટે આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરાશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આ જાણકારી આપી હતી. એનએફએસએ બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ અને બીપીએલ તેમજ અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની એક કિલોગ્રામ ખાંડ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ, કેટલાક લોકો દેશમાં આર્થિક અરાજકતા સર્જવા માંગે છે. આ અંગે જાણીએ તો હિન્ડનબર્ગના રિપોર્ટને લઈને રાજકીય ઘમાસાન મચ્યું છે. રિપોર્ટને લઈને ભારતીય જનતા પાર્ટીની પ્રતિક્રિયા પણ આવી છે. ભાજપના રાજ્યસભા સાંસદ સુધાંશુ ત્રિવેદીએ આના પર કહ્યું કે વિપક્ષના તાર સરહદ પાર જોડાયેલા છે. રાહુલ ગાંધી બ્રિટિશ કંપનીમાં કામ કરી ચૂક્યા છે. કોંગ્રેસ વિદેશી કંપનીઓ સાથે મૈત્રીપૂર્ણ છે. આર્થિક સંસ્થાઓ પર હુમલા થઈ રહ્યા છે. કેટલાક લોકો દેશમાં આર્થિક અરાજકતા સર્જવા માંગે છે. ત્યારબાદ જાણીએ હવે એસી ટ્રેનમાં અમદાવાદ, વડોદરા અને સુરત વચ્ચે કરો અપડાઉન. આ અંગે વધુ જાણીએ તો અમદાવાદ, વડોદરા અને સુરત વચ્ચે અપડાઉન કરતા મુસાફરો માટે સારા સમાચાર આવ્યા છે. મેક ઇન ઇન્ડિયા અંતર્ગત તૈયાર થયેલા પ્રથમ રેકના સાબરમતીથી લોકાર્પણની તૈયારી છે. સામે આવેલી માહિતી અનુસાર મેમુ અને ઇન્ટરસિટી લોકલ ટ્રેનના સ્થાને વંદે મેટ્રો ટ્રેનનું આગામી પંદરમી ઓગસ્ટે અમદાવાદ સુરત વચ્ચે લોકાર્પણ કરવા માટે રેલવે તંત્રએ તૈયારી હાથ ધરી છે. એકસો દસ કરોડના ખર્ચે ટ્રેન તૈયાર કરવામાં આવી છે.
ત્યારબાદ જાણીએ અંબાલાલ પટેલની નવી નકોર આગાહી. તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા બે દિવસથી મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને ભયંકર આગાહી કરી છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે બપોર બાદ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. ઉપરાંત સત્તરથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં અનરાધાર વરસાદ પડવાની શક્યતા છે. તેમજ મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર આ વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી. આ વિશે જાણીએ તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ અને વલસાડમાં અતિભારે વરસાદની શક્યતા છે તથા જૂનાગઢ, અમરેલી, દ્વારકા અને પોરબંદરના વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જામનગર, રાજકોટ, ખંભાળિયા, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે તથા અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ વરસાદ પડવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ અંબાલાલ પટેલની આગાહી અનુસાર સત્તરથી ચોવીસ તારીખમાં ભારે આગાહી. આ અંગે વધુ જાણીએ તો અંબાલાલે જણાવ્યું હતું કે સત્તરથી ચોવીસ ઓગસ્ટ વચ્ચે કચ્છમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે તથા પચીસ ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશનને લઈને ભારે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ત્યારબાદ જાણીએ વોટ્સએપમાં થવા જઈ રહ્યો છે મોટો ફેરફાર. આ અંગે વધુ જાણીએ તો વોટ્સએપ ઘણા મોટા ફેરફારો કરવા જઈ રહ્યું છે, જેમાં તમને નવા ફીચર્સનું નવું ઇન્ટરફેસ મળશે. કંપની તેના ટીકમાર્કમાં પણ ફેરફાર કરવા જઈ રહી છે. વોટ્સએપ તેના વેરીફાઈડ યુઝર્સ માટે હાલના લીલા ટીકમાર્કને બદલે વાદળી રંગમાં બદલવાની તૈયારી કરી રહ્યું છે. આ ફેરફાર પછી ગ્રાહકોને તમામ મેટા પ્લેટફોર્મ જેમ કે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર સમાન બ્લુ ટીકમાર્ક દેખાશે. ત્યાર પછીના સમાચાર જાણીએ, છલકાઈ શકે છે નર્મદા ડેમ, હેલ્પલાઇન નંબર જાહેર. આ વિશે વધુ જાણીએ તો હાલ નર્મદા નદી પર આવેલા સરદાર સરોવર ડેમ એંશી ટકાથી વધુ ભરાઈ ચૂક્યો છે. તેથી નદી કિનારે આવેલા ત્રણ તાલુકાના પચીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા નદીમાં કુલ એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નીચલા વિસ્તારના લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. પૂરની સ્થિતિ ઉપર નજર છે. તંત્ર દ્વારા આપત્તિના સમયે દસ સત્યોતેર નંબર ઉપર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ જાણીએ સુરતમાં જેલમાં કેદીના મોતને લઈને આંદોલનની ચીમકી. આ અંગે વધુ જાણીએ તો સુરતમાં હીરાની ફેક્ટરીમાં કામ કરતા યુવાનને ચોરીના ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી. આ કેદીને લાજપોરની જેલમાં રાખવામાં આવ્યો હતો, જે દરમિયાન યુવાનનું મોત થતાં પરિવારજનોએ મૃતદેહને નહીં સ્વીકારીને ન્યાય આપવાની માંગણી કરી હતી. પરિવારજનોએ પોલીસ પર ગંભીર આરોપ કર્યો છે અને કેદીનો મૃતદેહ ન સ્વીકારી ગૃહમંત્રીના નિવાસસ્થાને લઈ જઈ આંદોલનની ચીમકી આપી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ, અમદાવાદીઓ ધ્યાન રાખજો. આ અંગે વધુ જાણીએ તો હાઈકોર્ટે સરકારને આદેશ કર્યો હતો કે ટુ વ્હીલર પર હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે. ત્યારે ગઈકાલથી અમદાવાદ શહેરમાં ટ્રાફિક પોલીસે હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે. ટુ વ્હીલર ચલાવનાર અને પાછળની સીટ પર બેસનાર હેલ્મેટ ન પહેરનારને રોકવામાં આવી રહ્યા છે. આવા લોકોને પોલીસ ઓનલાઈન મેમો આપી રહી છે. આમ શહેરમાં આજથી ટુ વ્હીલર ચલાવનાર અને પાછળની સીટ પર બેસેલ લોકો ખાસ હેલ્મેટ પહેરવાનું ધ્યાન રાખે.
તો શ્રોતા મિત્રો, આગાહીના સમાચારો અને દેશ દુનિયાના તાજા સમાચારોના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારોના વિડીયોની અપડેટ આપને મળતી રહે. તેમજ આપના પ્રશ્નો અથવા તો કાંઈ સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.